હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આખું વરસ સ્ટોર કરી શકાય એવું પરફેક્ટ માપ સાથે gunda keri nu athanu. કાચની બરણીમાં તમે ભરીને રાખી શકો છો, આખું વરસ એવું જ રહેશે, બિલકુલ કાળું નહીં પડે. તો તમે જોઈ શકો છો, અને આ અથાણું આખું વરસ લાલ અને એકદમ જ તાજું રહેશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક મોટી રાજાપુરી કેરી બજારમાંથી લાવી ત્યાં જ કટ કરાવી લીધી અને આ રીતે મેં ટુકડાને હળદર મીઠામાં એક દિવસ માટે પલાળી દીધા હતા. તો એક ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની અને આ રીતે પલાળી દીધા. તો તમે જોઈ શકો છો, સ્કીનનો કલર ચેન્જ થાય અને ટુકડા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાના. તો કેરીમાંથી આપણે ખાટું પાણી નિતારી લઈશું. તો ગળણીમાં આપણે પાણી નિતારી લેવાનું અને આ રીતે પાણી નીતરે ત્યાં સુધી ટુકડાને ગળણીમાં જ રાખવાના. તો ખાટું પાણી આપણે આગળ વાપરીશું. તો તમે જોઈ શકો છો, તો મેં અહીંયા ટુકડા નિતારી લીધા. તો પાણીમાં હવે આપણે 1/4 કપ જેટલી મેથી ઉમેરી દઈશું. તમે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય, પણ આખી મેથી ઉમેરશો તો અથાણાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો આપણે મેથી ફૂલે અને સોફ્ટ થાય ત્યાં સુધી આપણે પલાળીશું. તો લગભગ 3થી 4 કલાક માટે પલાળી દઈશું, ઢાંકીને મૂકી દઈશું. તો એ પલળે ત્યાં સુધી આપણે કેરીના ટુકડાને સુકાવી દઈશું. તો સૌથી પહેલાં અહીંયા મેં કેરી સુકવવા માટે પહેલાં નીચે પેપર આ રીતે પાથરી દેવાનું અને એના ઉપર એક કોટનનું મલમલ કપડું, વ્હાઈટ કલરનું હોય કે કોઈ પણ કલરનું તમે વાપરી શકો છો. તો આ રીતે મેં કપડું કોટનનું પાથરી દીધું અને એના ઉપર જ આપણે કેરી સૂકવીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે એક એક કેરી સૂકવી લઈશું. તો કેરીને સુકાતા લગભગ 5થી 6 કલાક જેવું લાગશે. તડકામાં કે પછી પંખા નીચે નથી સૂકવવાની, આ રીતે હવામાં સૂકવવાની છે અને જ્યાં હવા ન લાગે ત્યાં સૂકવી દેવાની. તો તમે જોઈ શકો છો, મેં બધી જ કેરી આ રીતે સૂકવી દીધી. હવે આપણે મેથી ચેક કરી લઈએ. 3થી 4 કલાક જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો, મેથીનો દાણો પણ એકદમ સારો એવો ફૂલી ગયો અને આ રીતે પ્રેસ કરો એટલે એકદમ સારો એવો સોફ્ટ થઈ જશે. તો મેથી પણ પલળી ગઈ. હવે આપણે એને ગાળી લઈશું. તો મેથીમાંથી ખાટું પાણી નિતારી લઈશું. તો એકદમ સારી રીતે પાણી નિતારવાનું, જેથી મેથી એકદમ સારી એવી કોરી થઈ જશે, એટલે સૂકવવામાં બહુ ઓછો સમય લાગશે. મેથીમાંથી બધું જ પાણી નીતરી ગયું ને આ પાણી ફેંકવાનું નહીં. તમે એક બોટલમાં ભરી આખું વરસ તમે ફ્રીજમાં રાખી સ્ટોર કરી શકો છો.
કોઈ પણ અથાણું બનાવો ત્યારે તમે એ વાપરી શકો છો. તો મેથીને કપડામાં જ આ રીતે એકદમ સારી રીતે પાથરી દેવાની, એકદમ સારી રીતે છૂટી છૂટી પાથરવાની, જેથી જલ્દીથી સુકાઈ જશે. તો આ રીતે મેં મેથી એકદમ સારી રીતે સૂકવી દીધી. તો તમે જોઈ શકો છો, એ સુકાય ત્યાં સુધીમાં આપણે મેથિયાનો મસાલો તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા એક વાટકી જેટલા મેથીના કુરિયા લીધા છે. અથાણું થોડું વધારે છે એટલે એ રીતે લેવાનું. સાથે અડધી વાટકી રાઈના કુરિયા લીધા છે. તો જે વાટકીથી તમે માપ લો એ જ વાટકી જ વાપરવાની. ને 3થી 4 ચમચી જેટલો વરિયાળીનો અધકચરો પાવડર ઉમેરી દઈશું. તમે આખી વરિયાળી પણ લઈ શકો છો. 3થી 4 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો અથાણામાં મીઠુંનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું, જેથી આખું વરસ અથાણું સારું રહે. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો અથાણામાં મીઠું તમારે શેકીને જ લેવાનું, જેથી મીઠામાં પાણીનો ભાગ હોય એ સુકાઈ જાય. તો સારી રીતે મિક્સ થઈ જાય એટલે એક મોટી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગનું પ્રમાણ થોડું વધારે હશે તો અથાણામાં ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને 1 કપ જેટલું તેલ ગરમ કરી લીધું અને હલકું ઠંડુ થાય પછી ઉમેરી દેવાનું. ઢાંકી દઈશું જેથી અથાણામાં ફ્લેવર બેસી જશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે મેથી જે આપણે સુકાવા મૂકી હતી એ આપણે એમાં ઉમેરી દઈશું. તો તમારે આ રીતે ઢાંકી રાખવાનું થોડીવાર અને પછી મેથી ઉમેરી દેવાની. તો તમે જોઈ શકો છો, મેથી એકદમ સારી એવી સુકાઈ ગઈ અને આ રીતે મેથિયા મસાલામાં ઉમેરી દઈશું. તો આખી મેથીવાળું ગુંદાનું અથાણું પણ કહેવાય છે. બહુ સારો એવો ટેસ્ટ આવે છે મેથીનો. ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મેથી બધી મેં ઉમેરી દીધી. એક ચમચીથી થોડી ઉપર હળદર ઉમેરી દઈશું. હલકું ગરમ હોય ત્યારે જ હળદર ઉમેરવાની, જેથી હળદર સારી રીતે શેકાઈ જશે. તો અડધો કપથી થોડી ઓછું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. કલર બહુ સારો એવો આવશે. જો તમારે તીખાશ જોઈતી હોય તો તમે રેગ્યુલર મરચું પણ વાપરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું, મેથિયા મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે ગુંદા મેં અહીંયા 500 ગ્રામ જેટલા લીધા છે અને આ રીતના મોટા લેવાના, એટલે મસાલો સારો એવો અંદર ભરાશે. તો ગુંદાને આ રીતે ડીટિયાથી અલગ કરી લેવાના. મેં ધોઈને સારી રીતે લૂછી લીધા. તો તમે જોઈ શકો છો, મેં બધા જ ગુંદાને આ રીતે અલગ કરી લીધા અને આ રીતે દસ્તો હોય એનાથી થોડું ઉપરના ભાગમાં પ્રેસ કરવાનું, જેથી ગુંદું સારી રીતે ઉપરથી ખુલી જશે. અને ચપ્પુ હોય એને મીઠાવાળું કરી આ રીતે અંદરથી બીઓ કાઢી લઈશું, એટલે ચિકાસ બધી મીઠાના લીધે સાફ થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી એવી ચિકાસ નીકળી ગઈ. તો આ રીતે ગુંદાને સાફ કરીને બધા જ ગુંદામાંથી બિયા કાઢી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો ગુંદામાં આ રીતે વચ્ચે મેથિયા મસાલો પ્રેસ કરીને ભરવાનો, જેથી ગુંદા એકદમ સારી રીતે ભરાશે અને જ્યારે અથાણું તમે ખાશો ત્યારે બહુ ટેસ્ટી એવું લાગશે. તો તમે જોઈ શકો છો, આ રીતે બધા ગુંદા ભરી લઈશું. તો મેં અહીંયા બધા ગુંદા ભરી લીધા. હવે જે કેરી આપણે સુકવવા મૂકી હતી એ સારી એવી સુકાઈ ગઈ. તો તમે જોઈ શકો છો, એકદમ ડ્રાય થઈ ગઈ અને એ કેરી આપણે મેથિયા મસાલામાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા કેરી છીણીને પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા ટુકડા લીધા છે. તો મેથિયા મસાલામાં સારી રીતે મિક્સ કરી દીધી. હવે ભરેલા ગુંદા આપણે ઉમેરી દઈશું. તો ગુંદાનું અથાણું બનાવો ત્યારે તમારે ખાસ કેરી ઉમેરવાની, જેથી ગુંદાની ચિકાસ હોય એટલે કેરી જરૂરી છે. એકદમ સારું એવું મિક્સ કરી દઈશું અને ઉપરથી 1થી 1.5 કપ જેટલું તેલ ઉમેરી દઈશું. તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. તેલ મેં ગરમ કરી લીધું હતું અને ઠંડુ થાય પછી જ ઉમેરવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ હળવા હાથે મિક્સ કરવાનું, ગુંદા ભરેલા હોય એટલે ધ્યાનથી મિક્સ કરવાનું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લીધું અને ઓવરનાઇટ માટે આપણે આ રીતે પ્રેસ કરીને દબાવીને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. તો એક દિવસ માટે સાઈડમાં રાખવાનું અથાણું. એકદમ સારું એવું અથાણાની ફ્લેવર કેરીમાં અને ગુંદામાં સારી એવી બેસી જશે. તો એક દિવસ પછી તમે જોઈ શકો છો, એકદમ સારું એવું અથાણું તૈયાર થઈ ગયું. હવે તમે સ્ટોર કરી શકો છો. તો કાચની બરણીમાં જ કરવાની અને કાચની બરણી એકદમ સારી રીતે ધોઈ અને સૂકવીને લેવાની. તો આ રીતે અથાણું ભરી દેવાનું અને આ અથાણું પૂરી, પરાઠા કે પછી રોટલા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. દાળ ભાત, કઢી ખીચડી સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો આ રીતે પ્રેસ કરીને ભરવાનું અને તેલ ઉપરથી રેડી દેવાનું. તો તેલનું પ્રમાણ થોડું અથાણું ડૂબે એ ઉપર હોવું જોઈએ. તેલનું પ્રમાણ એકદમ બરાબર હશે તો આખું વરસ અથાણું તમારું એવું ને એવું રહેશે. બિલકુલ ફૂગ નહીં થાય કે કાળું નહીં પડે, લાલ જેવું અને એકદમ તાજું એવું જ રહેશે. તો તમે જોઈ શકો છો, આ રીતે બરણીમાં ભરી તમે આખું વરસ અથાણું સાચવી શકો છો અને જ્યારે પણ મહેમાન આવે ત્યારે પણ તમે આ અથાણું કાઢશો તો આવું જ લાલ ને લાલ દેખાશે અને ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. તો તમે જરૂરથી ગુંદા કેરીના અથાણાની રેસીપી ટ્રાય કરજો, આ રીતે કરજો તો તમારું અથાણું ક્યારેય પણ નહીં બગડે અને કાળું પણ નહીં પડે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.